ધારી તાલુકાના ચલાલામાં ગાયત્રી પરિવાર દ્વારા 287મો નેત્રયજ્ઞ, દંતયજ્ઞ તથા સર્વરોગ કેમ્પ યોજાશે. ચલાલા વિવિધ સેવાકીય કાર્યો કરનાર ચલાલાના યોગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા ગાયત્રી સંસ્કાર કેન્દ્ર, ધારી રોડ, ચલાલા ખાતે આગામી તારીખ 11/2/2026 બુધવારના રોજ 287મો નેત્રયજ્ઞ, દંતયજ્ઞ, સર્વરોગ કેમ્પનું આયોજન કરેલ છે. રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ તથા જિલ્લા અંધત્વ નિવારણ સમિતિના ઉપક્રમે યોજાનાર આ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરોની ટીમ સેવા આપશે. સ્વ હંસાબેન રામજીભાઈ ભાયાણીની યાદમાં ભાયાણી પરિવાર યુકેના આર્થિક સહયોગથી યોજનાર આ કેમ્પમાં દર્દીઓની તપાસ કરી દવા આપવામાં આવશે અને ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીને શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ ખાતે લઈ જઈ ફેકો મશીન દ્વારા ઓપરેશન કરી વિનામૂલ્યે નેત્રમણી મૂકી અદ્યતન સારવાર અને દવા આપવામાં આવશે અને સાથે દર્દીઓએ આધાર કાર્ડની ઝેરોક્સ નકલ સાથે લાવવી. દંતયજ્ઞમાં દાંતના તમામ રોગો જેવા કે દાંત કાઢવા, ચાંદી પૂરવી વગેરેની સારવાર વિનામૂલ્યે કરવામાં આવશે. સર્વરોગ કેમ્પમાં તમામ પ્રકારના રોગો જેવા કે શ્વાસ, હરસ, મસા, ડાયાબિટીસ, પેટના રોગો, વાના રોગો વગેરેની સારવાર કરી દવા પણ વિનામૂલ્યે આપવામાં આવશે. ઉપરોક્ત સ્થળે બુધવારે નેત્રયજ્ઞ, દંતયજ્ઞ તથા સર્વરોગ કેમ્પ યોજાય છે. કેમ્પમાં ઉપરોક્ત તમામ સારવાર વિનામૂલ્યે મળશે, તો ચલાલા અને આજુબાજુના ગામોમાંથી વધુમાં વધુ લોકો લાભ લે તેવું સંસ્થાના વડા સંત શ્રી ડોક્ટર રતિદાદાએ જણાવ્યું છે. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.
ગાયત્રી સંસ્કારધામ ચલાલા આવતી તારીખ 8 ને બુધવારના રોજ 21 સમૂહ લગ્ન છે. સર્વજ્ઞાતિ, સર્વધર્મ, એની અંદર કોઈ દીકરીને ભાઈ નથી, કોઈને પિતા નથી, કોઈને માતા નથી, તો એવા સુંદર લગ્નનું આયોજનની અંદર આપ બધાએ પધારવાનું ભાવભર્યું નિમંત્રણ. સાથે સાથે રક્તદાનનો કેમ્પ રાખેલો છે, એની અંદર રક્તદાન કરવા પણ વિનંતી. સાથે સાથે એ લગ્નની અંદર સાધુ સંતો, પરદેશના મહેમાનો બધા આશીર્વાદ દેવા માટે પધારશે. સુંદર વ્યવસ્થા ભોજનની છે, ચા પાણીની છે, તો આપ બધા એનો લાભ લેવા વિનંતી.